ધમધમે નગારા રે, હોજી રે મારી પુરબા ફઈના ધામમાં.
અલ્યા, મારું બધું કોક વેચાવા જાય. તાતા, આ તાતા. અલ્યા. શું વેચો હો? શું વેચો બતાવો કે. અલ્યા, આ તો લુ હે. હું તો વળી કીધું વેચવા કોઈ લઈને નીકળ્યા હવે. તો કેમ હેડ્યા તે?
નહીં દેખાતું, રૂ વેચવા દઉં છું.
ચમ લુ વેચવા?
એટલે આ અમે ઉતરીને નહીં આવી.
હા તે.
તે આ રૂના બે બચકા વેચીને છોકરાને કીધું હારી એક ફિરકી મજબૂત લઈ આલું અને થોડોક પતંગ લઈ આલું.
એવું હોય?
હોય.
હા હા હા.
તમારે?
આપડે તો એક દાડો લીહા હોય એટલે મારા કાકા કોઈ વેચવાની જરૂર નહીં. એ તો આખો થપ્પો તમે ચી નહીં ખબર, બજારમાં જઈને લઈ આલે. અને આપણને તો લઈ આલે લઈ આલે, પણ ચેલે ચેટલાય પછી તો લેવા હેડી તમે ચી નહીં ખબર જોઈ જોઈને.
વાત સાચી છે.
અને કેમ હેડતા તે?
તો બીજું શું લઈને છો?
એવું હોય?
તો હવે અપશકન કર્યા છે કે શું કે કેટલા ઓછા આવે છે.
તો પાછા વળી જો તાન ઓછા લીધા કરતા.
હવે પાછા વળી બીજા વાહના.
કહેતાય નહીં કે લૂ હતા ને તો ફેદી નાખ્યું બધું.
તો પણ ખબર નહીં પડતી હોય એટલી. હો, આવો આવો આ બાજુ.
ભલી હું હે પાછી?
વાપરો, તમારે કોક હવે આમ વેચવાની તૈયારીઓ કરો.
આપણે પણ હું વેચવું એ આપણને ખબર ના હોય ને, કારણ કે આપણી જોડે મગજ નહીં, એ તો મારા કાકાનું વિચારવાનું ને.
કેમ કોઈ વેચે એવું રાખ્યું થઈ ગયું?
ના, એવું કશું નહીં. આપડે તો કે હા મારા કાકાને, એટલે પછી તો ખૂને ખસકે ગમે ત્યાં કને ખંચેલીને કાઢીએ તો.
ખંચેરીને તો પછી ઓહડો કાઢ્યા છે, બેટના બાપ ઉઠતા હશો પેલા વંડામાં આખા દાડો.
વંદામ ના ઉડી યાર, તમને ખબર પડતી નહીં. હું તો ફિરકીઓ ને બિલકીઓ કેટલો ખલતો કલાવું, તમને
એ ફિરકીઓ મને ખબર છે, એ પેલા વંડામથી વેણી વેણી કટકા ભેગા કરો છો ઈ.
અલ્યા, આટલી બધી ઇજ્જત હે માલી યાર, કેટલી બધી ઇજ્જત હે. હું કટકા વેણતો છું, આમ લીચ્છા માલતો છું.
હા, ઉતરેણના દાડે તો ઓહડો લઈને ભાડા તો ધોળાયો વંડામથી, ખબર જ નહીં.
આવું તમને તો ખબર જ હે હજુ કનું. અલ્યા, પણ આ તો ખ્યાલ તો હી નહીં કે તો જતા લઈ ઉતલે ને આવી ગઈ ને ખબર જ નહીં પડતી. આ બધા ઓલ કરવા મંડ્યા, પૈસા હી નહીં તો જઈને તે વેચી વેચીને આ હી તે ઉતલે ને આવી તો એક દાડો ખ્યાલ જ ઉપા લેતા નહીં. ફેશન પૂછલા એટલે લબલી લે છે, દવા દેવાનું છે.
તે દાડે અમે કહેતા હતા ને કે વાતો આલો, તમે વાતો નતા આલે ત્યારે ચીવી વાતેલી કકલી હતી, પંચર થઈ ગયું ના લગી?
પંચર ચોય નહીં પડ્યું, ભંગારમાં વેચવા હેડ્યા છે.
તો પછી તાને તો વાતેલી કકલા એટલે પેસવાના જ ડાલા આવી તા નહીં.
વેચવા એટલા માટે જઉં છું કે બજાર જોયો હતો ને 300 રૂપિયા ફિરકી મસ્ત જોઈ છે અને સાયકલ વેચી ભંગારમાં 300 રૂપિયા વાળી ફિરકી લાવ્યો.
સાયકલ વેચી ફિરકી લાવી?
હા, ફિરકી માટે તો ગમે તે વેચવું પડે, ખબર છે?
અને તાર કાકાને ખબર હે?
મારા કાકાને ખબર ના રહી, એને શું કેવું છે મારે?
તો હું યાર માલ ના
કોઈ ના કરીએ, ખબર પડે તો મારી નહીં યાર. અમે ભંગાર છે, ભંગારમાં વેચી મારું.
હાલ હેજ, આ બધું વેચી વેચી ના લાવવાનું હોય.
પણ તમારા જોડે અમે શું છે, તમે વેચી નહીં લાવો તાણી.
પણ અમારે શું કેમ વેચવું પડે? માલ તો માલ કાકાને કહેતે પેલ તરત જ લઈ આલે હી થપ્પા ને થપ્પા આમ.
પણ કોઈ વેચે એવું હોય તો તમે વેચો ને પેલા તો.
હાલ તું નેકલ હેડ છો મોની. મારે બધું આઈને કાકાથી બિયા તો નહીં, સાયકલ વેચી માં આલો હે. હું એ પેલા જ મારા કાકાને પૂછ્યું વાલું કે આપણે કોઈ આખા પાછું કલે એવું ના પાલે ને તો પછી કોક તો કલું જ વાલું કે. કહેતો તો ને કે તમે તો ભાઈ આખો દાલો બેસેલા પોદલા ઓમ ઓમ આખા પાછા કલવામાં જિંદગી કાઢી એમ.
તે તું કર લે.
માલ હાથ બગલી.
ઈમ હાથમાં કરતા હશી. શું હતું કે?
વાત કહું, અમારો મોસમ
લ્યો.
બે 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 થાચી લે હો આખો દાલો.
સાચી જ રન બેટના બાપ, તમે મોબાઈલમાં પડ્યા પડ્યા મતતા હશો ને હવે બંદા મારી રહ્યા છો એટલે કંટાળ્યા છો તો આયા છો લોહી પીવા.
એવું નહીં, પણ બફલોનો આમ નલવા હતો ને વિચાર આવ્યો કે અમને આપણે આમ થોડું કાથું હોય નહીં ગલમાં.
તો ઓહો, મારો બેટો સમજણ તું થઈ ગયું એવું લાગે છે આજ પેલી વાતરું. કાઠું તો ઘણું કોમે જતા રહો સારું.
એમ નહીં, આમ અમને થોડું પૈસે તક ને બધું નહીં શોર્ટિંગ થઈ ગઈ પૈસાની, અચાનક બધું બંધ થઈ ગયા આવતા ને જાતા ને બધું.
થઈ જ જાય કે હવે કોમ કરવા વાળો હું એકલો ને તમે બેટના બાપ પડ્યા પડ્યા મોબાઈલમાં આટલાનું રિચાર્જ કરાવો ને બંદો મારવા આટલું કરાવો ને પૈસાનું જોટિંગ થાય ગઈ.
પણ એ તો અમારા ભાઈ બહેનો બધા હવે તો ગેલ ગેલ વાઈફાઈ નખાઈ દીધે ને હું તો ખાલી રિચાર્જ કરી લાવું હું. એવું જ નહીં કહેતો કે તમે કનેક્શન નખાઈ દો, એમ તો નહીં કીધું ને.
કનેક્શન કોઈ મફત નહીં નખાતું, 7થી 8 હજાર રૂપિયા તો હોય.
એ તો અહીંયા સમય આવશે એટલે નખાઈ દે. હા, પણ આપણો કોઈ વેચે એવું નહીં કશું પડ્યું.
શું કીધું?
કોઈ ને કોઈ વેચે એવું નહીં પડ્યું.
લ્યો હવે હું બાકી છું, મન વેચી મારો.
આવું જૂનું ભંગાર કોઈ ના લે.
ઓ આ બેટના બાપ, અમે ભંગાર લાગવા માંડ્યા.
એમ નહીં, પણ તમારે તો હવે શું કિંમત આવે ગામમાં? કોઈ કિંમત નહીં, તમને કોણ લે એમ કહું.
અલ્યા મુકો ભંગાર તું વેચવાની વાત કરું છી.
એવી રીતે નહીં, કોઈ વસ્તુ એવી નહીં પડી જોઈએ આમ આપણા કોઈ ખૂને ખસકે જોઈએ.
કુણા કસકત આળો ઘણો પડ્યો છે, જો વાળી નાખો.
એમ નહીં યાર, તમે તો સમજતા નહીં ને હવે.
ભાઈ આપણા ઘરની બધી કોમ હું કરું, મન ખબર હોય. ખૂણા કસકે કોઈ વેચે એવું નહીં.
તોય પણ ચોક ઊંડી નજર નાખો, કદાચ ચોય નજલમ પડ્યું હોય તો.
ઊંડી તો કુવામાં નજર નાખું તો કોઈ દેખાતું નહીં. તું આ ભેહો પૈ નાખજે ભાઈ, હેરજે મગજ અત્યારે મમ.
દુખાવા માંડ્યું મગજ. આ ભેહો પઈ નહીં.
આ એક તો વોય આવે એટલે વધનું વધનું કોમ બતાવીને જતા લઈને તો ના આવ્યો તો હાલ તો ઘેર બેઠા બેઠા ગેમ રમતો હોત તો એક બે બંદા માલ્યા હોત. ભેહો પાવી પડશે હવે. લપી લો હતો. ઓહો, ચેટલો બધો ધોલો થઈ ગયો, ચાની પી જ લે હી આ તો. લો પી લો, તમે પીવો. એકે પીતા નહીં, બધા આમાં નફત થઈ ગયા હી. લે હાય, આટલી બધી ભેંસો દોબો વધી ગયા ને કોમનું નહીં કાથું પડતું હોય વાનું. હેડે હેડે માલ કાકો આજ મને ચેવું ભલાઈ જ્યા હી. વેચે એવી વસ્તુ તો હોય જ પણ ના, આ ભેંસ તો અમને જોઈએ નહીં. વાનું વેચી માલશે દૂધ ખા. હા, ગાય તો હાલા પગની હે ને, આ તો માલ હવાનું તો વેચવા જ નહીં કાઢવી. આ વેચું પણ વળી વાનું કોઈ આવશે નહીં પાછું, ઉતલે ને નહીં થાય. ના તો પેલું બેઠું ને એની જ વાત થવાલું કઈ. હા, પણ આ તો યાર પેલા ભભો કાકો ભાગી બંધાઈને જે આહી નોનો તો સિક્કો મારેલો હતો ઓછી થી ને તો માર કાકાને ખબર પડી જા. હા, જો બાલવાને આ ચાને નંગ લાયું કુનું હોય જો તો ખલાવાને તો શેકલાય ચેવા અસલ હી. વાની મુદ્દે માજી કિંમત આવશે. આ ભેંસે જ વેચવી હે વાલું કે. હેલો.
હલો.
રિયા બાપા,
ચમ અત્યારે ટાઈમ વગરનો?
એટલે એક વાત હાલી હતી,
મેં તો કોઈ દાડો આ મોઢે હારી વાત હોભળી ના.
એટલે આજ કલું ને હવે કલું એટલે વાભલશો ને તમે એમ.
હા, કરો કરો હડો.
તમે એક કામ કરો, કેટલા હો હાલ?
હાલ તો શું ભાઈ, બાજુના ગામમાં થોડા કોમથી આવ્યો હતો.
તો તમે એક વાર લુબલું આવી જો,
એટલે શું છે આમ મેં તો કે તું ભાઈ.
ફાયદા માટેની વાત છે આપડે બેને.
હા,
તમે તાલ આવો ને એક વાર ખાલી.
પણ ફાયદા માટે શું છે એમ મને કે તો ખરા.
એટલે ફોનમાં કીધા જેવું નહીં, પણ તમે લુબલું આવ્યા તો મજા આવી જોતી એમ.
હા હા, રોડ કેટલે આવું કે
પણ પૈસા લેતા આવજો ખાલી ગુજામાં હો.
પૈસા ને હું?
હા, તમારે ડબલ થઈ જાય બે એક થી બે દાલામાં ખતકથી.
હારું હારું હેડ, હું આવું હેડ. એ હારું હારું.
વિહા બાપાને ફોન કરી લીધો હે ને, અડધી કિંમતમાં આલજો ને એને ડબલ થઈ જાય, એને ફાયદો ને માલે ફાયદો. માલ કાકાનું ખબર પડવાની. હું તો ક્યાં કે આ તો છૂટી ગઈ છે કે જતી લી કે લીહની.
એય એય, લે હેડ, આ તોતરાનો ફોન આવ્યો છે કે કોઈ ફાયદાનું કોઈ કોમ છે તો આપણો ફાયદો થાય એવું છે.
હા, નહીં, મારે નહીં આવવું કણ.
ચમ?
હમણાં દાડો ભેગો થયો તો કે આખો વંડો કે પેલો રાશો પતંગ લૂંટવા માટે ખાલી ખોટું આબરૂના ધજાગરા નહીં કરવા એકણ જઈને આપણે સાહેબ.
અલ્યા કશું નહીં થાય, આમ ફાયદો થાય એવું છે ને તાણી એને કીધું છે.
પણ એકણ જઈને પછી એ વાપરાવે બધું જેન તો ચેવું ચેવું કે હું તો આ રાખ્યું આમ રાખ્યું, પછી ચેવું થાય.
જોયું જા હેડ, લે હેડ.
ડાયરેક્ટ ઘેર જ જા ને. હા, ડાયરેક્ટ ઘેર જ જા ને.
હા, તો આ જાવ હડે લઈને આયા.
આ વિયા બાપા આવો. અલ્યા યાર, તમને ફોન કર્યો તો ને આ તો પેલી શેકલા વાળી શકલ તું હેચી શકલ પે
હાર
હું ના પાડતો તો, હું ના પાડતો તો મારે નહીં આપવું.
શું કેમ લઈને આયા તમે વા નહીં?
લે, હાર વડો.
ભલે ભલે ભલે, વાત કહું વાત કહું વાત કહું વાત કહું. આમ તો આવો પણ
એટલે શું ફાયદાની શું વાત હતી એ કહી દે.
ફાયદાની વાત કરું, પણ આની શકલ જોઈને મારું મૂળ જ મળી જાય હે યાર. જોજો એની શકલ, હું તો કહું આવા ચુક્કમ જન્મતા દશી કહું.
હવે જન્મ્યા ના જન્મ્યા થોય.
હા, એ વાત સાચી હતો ને. હવે જા દે બીજી બધી વાત.
હા,
આપણો આમ શું કહેવાય, કેટલાની શરૂઆત કરું એ જ કોઈ ખબર પડતી નહીં.
શું કેવરાય? આ તો તમે નક્કી કરો પછી અમને બોલાવો.
ના ના, ભલે ભલે, હવે શરૂઆત કરી જ દેવું. થોડો ન્યાસો આવી મોહું આમ આવો જોલે આવો. તું હેચી તું અલું થાય ભેંસની કેવી પીછે હાલ
થૂક ઉડાડે છે ગંધાતા.
ફેલ કહું આ બધા ભેંસની કેવી કિંમત હે હાલ.
શું કીધું સમજાણું?
તું છે તું દાકી હોય થી તું હેથી ભેંસામાં તેવું હે હાલ, સીઝન તેવી હે એમ તો હું.
બે દોવાની છે ને ત્રીજી લાવવાની છે.
અલ્યા એમ નહીં, તમે ભલી અલું સમજી ગયા. અલ્યા તું ઉતાવળ કરે ને યાર, ફાયદાની વાત હે ને, તું તો જાણવતા નહીં. પછી દાદીજી આપણે એક ભેંસ વેચવી હે.
વેચી મારો, વેચી ના ખાય.
એમાંનું આપો.
અલ્યા એમ નહીં યાર, તમે તો બે મિનિટ આ ઉતલે ને આવી ગઈ, વાપરતા નહીં ને થોડું ઇમરજન્સી હે.
પણ છે શું એમ તો કે.
આમાં આ નંગ તેવું હ
આમ તો સારું છે,
શેકલે બેકલે બધું.
જબ્બર છે. એટલે તાર કાકો લાવે આમાં કોઈ ખોમી હોય? આટલું જ વાપરવા માટે લે એટલે.
અલ્યા એમ નહીં, પણ હજુ વાપરો તો ખલા. ઓમાં ઓને મુદ્દમાજી કિંમત આવે, પણ તમારે જોતું હોય ને તો જે આલે મુઠ્ઠી વાળી મુક ગાંડું ને નમ મેલ દે, તમે લઈને હેડી જો.
હા હા હા,
તમે તાલ તમારે પેલો વિશ્વાસ.
એવું છે? ઘેરથી કીધું છે હાલવાનું?
હા, ઘેર તો મારા કાકા વાત કરેલી હે કે તું તાલ એક એક તૈયાર થઈને વેચે જા, માલા ઉપર બધું સોલ્યું હવે.
હા, હમ હમ એવું છે એમ?
હાવ
એ અલે ઊભી કરજે, અરે જોઈ લે. અચ્છા, તારા જેવું ઢાપલું કર્યું.
એ ગલીબ હે, તમારે દોવામાં ગમે એમ બેઠે બેઠે તમે દોહો ને તો કોઈ ચિંતા નહીં.
હાડ
તમે તાલ તું છે બીજા ઊભી થઈ જા.
હાડ હાડ. અરે હારું હોત લઈ જઈએ.
પેલી વાર દોતા હતા ને, અમે પેલી વાર લિયરી હતી ને તે બાર તેલ લીટર દૂધ ગાધું તું અને બોલો
હા હા,
આવી રીતે જો, પાડો છે, પાડો.
પણ
શું પાડો છે?
એટલે ઉભો રહો.
કચ્છું જોવા જરૂર નહીં, ઘરનો માલ હા. પેલી વાર 10-12 લીટર દૂધ માલ કાકો દોતા.
જોયું ને? પાડો છે. એ ઓમાય,
કિંમત કર્યા પછી ઓછી નહીં થાય હો. તમને કીધું, આ દૂધનું તમારે ગેરંટી આલું.
કેટલા લીટર દોયું છે?
આ ત્રીજા થ. પેલી વાર એક વાર એ રસ્તામાં વી ગયું તું કે ચો વી ખબર નથી. અને બીજી વાર વિયા તું માલ કાકો સોલીને લાવતા લે તે હોય વિયાનું.
એવું હે?
અને પેલી વેતલ અમે દોઈ પાહું 10-12 લીટર દૂધ કરતું ના ફેલ. હવે વિયા હા એટલે તમે દોહો.
કેટલા લીટર?
10-12 લીટર જેવું દૂધ માલ કાકો દોતા, ડોલમાં હમાતું જ ના, સમજો ને.
વજન કરાવો, 10-12 કિલો તો વજન નહીં હોય, 10-12 લીટર દૂધ હશે. અને આમ નક્કી આ બે તમારે હાલવાની જ છે.
હા હો, આ હાલવાની છે હારી તો તાર લઈ જ જો.
એવું એમ?
હવ તમે તાર જે હાલો મુઠ્ઠી વાલીને વિયાયા પછી તમે તાર દોજો ને દોવાની મજા ના આવે તો મહિનો 15 દાડા દોઈ અને પાછી આલજો ભાઈ.
આમ પાડા પાડીને ખબર પડે?
એ પાડા પાડીનું આપણે કોઈ કોમ નહીં, બલી ખાવાથી કોમ રાખવાનું.
હું શું કઉ છું, પૈસાની વધારે ભીડ આવી છે.
ભીલ એટલે માલ કાકાના હમણાં દવાનો ખર્ચો વધારે આવી ગયો હે ને, તો પૈસા હી નહીં એટલે કીધું તાન બે માલ કાકો કે વેચી માલો આપણે. એટલે મેં ઓલે કીધું હાલી તૈયાર થાય તો વેચી જ માલ એમ.
હું શું કઉ છું, થોડું ઘણું હું ડોક્ટરી તો કરું છું, તો તમને ખબર છે ને?
એ તો તમારે તો કદી મોદું થાય જ નહીં, ખર્ચો નહીં આવે કદી. લઈ જ દો તમે તાલ.
શું કેવું?
અમે હમીર
કિંમત નહીં હલકી ઓછી નહીં કરું. જો વિહા બાપા યાર તમે એને નાખ્યા લાવો, કારણ કે મારે પૈસાની જરૂર ન.
આમ હમે રીતે જોજો.
ઘરના માલમાં ના જોવાનું, અમે તો હવાલ હોત જુઓ જ યાર.
પણ તો તમે
આ તો આવલું હતું ને આવલું કર્યું હો અમીએ.
તો આમ તો કે તમે હાલ બીઆયેલું મેં ઉપાડ્યું છે.
એટલે આ વિયાનું તાનું આનું બચ્ચું એક આવલું હતું ને આવલું કરીને વેચ્યું પોલે.
એવું બસ આખરી રીતે તમે જોઈ લો ને. શું થયું? આ રાતે કાટકો પડ્યો ને, હમણાં નતો બે દાડા પેલો પડ્યો, પાથી તમારે બેહેજ પણ એ કાટકો પડ્યો એમાં તમારો પાડો થઈ ગયો.
પણ એમ નહીં યાર, આ હુક્કી સાલ ખાય એટલે જ નહીં થઈ ગયું આવું.
હવે એ તો મન નહીં ખબર. હા,
તો કે કાલ હવાલ સુધી તો ભેંસ ભેંસ કરતા માલ કાકો.
એટલે ભેંસ ભેંસ કરતા હતા, એક વખત પૂછજો કે ચી ભેંસ કરતા હતા. અને આ તો તારો બા પાડો હશે.
એ તો પણ મને ખબર પડી હવે.
તન માર કાકો દોતા દબાલી તો દો બેન તને ચી તા નહીં.
પણ ગંધારા તા નહીં, પાડા પાડી માં એટલી હુજ પડતી ને આખો દાડો મારા મુઢાની પત્તર ફાડા પાછો.
તું આખું જા, મિસ્ટેક થી હે તો માલા થી હે, બરોબર? તાલા વચ્ચે બોલવાનું જ નહીં. એ બાપા, હજુ એક ઓપ્શન હા બતાવો. પાદો તો પાદો, વાની હું કિંમત તું છે તું દા, વાની હું કિંમત આલશો બોલો?
હું આને લઈ જઈશું, હું વાળે જોડું.
ના પાડ્યો નહીં જોતો.
અલ્યા એમ ના, તું છે તું જાન ભાઈ, વયથી નેકલ. પાદાની વિહા બાપા માંગ હ પાછી એમને તો જબલ.
કોણ માગે છે?
આ તમે તાર લઈ જાઓ, પેલા છીઓ કાકો ગોતતા ગોતતા આવશે તમારા.
ઓબળ એ શિવાકાના ચેટલા પેલા બોધી મિલ્યા છે ને તે અડધું ઘણું ખરતું સોણ એ જ ભરતા હોય છે.
પણ એ તો હોક ભલતા, પણ તમે તાર લ્યા આ પાદો તમારા છીઓ કાકો ગોત્યો નહીં મેં લઈ જો તાર જે આલુ આલો ભાઈ.
બર તાર કાકો ચો હશે?
ના પાડ દેજો.
ના, માલ કાકા ફોન બંધ.
હું કહું કે બે વેસવાન કે છે શું?
ના ના, અભલો તો હું સમજાઈ દે એને તો એને લીધે તમારે પૈસા નહીં કહી દો ને ચોખ્ખું જ.
અલ્યા તું બે બે કરીને કોકને બોલાવે છે અને તને પાડા પાડીની ખબર નહીં હોતી ને ઉપરથી પાછું તો પૈસાની વાત કરે છે. પૈસા તો કે લે
પૈસા તો આમ આમ ઉડાડા પેલા બંડામ જઈને જોતા પતંગ જગ્યાએ પૈસા ઉડી પૈસા.
વાત કરે છે.
તો પણ લઈ જો ના નહીં.
રાસ અને તી ગીટાર શિવાકાન એ તું તાર આલી દેજે. હા બસ પાડા પાડીની ખબર નહીં ધંધો કરવા હેડ્યા છે.
માલું ભાઈ તું આટલા દાલાથી તો બેસી જ હતી, પણ પેલો હંગાઈ થયો ને આ સકાલા વાળી સકલ વાળો એને જ કોક લોથો માલ્યો ને આ પાદો કરી નાખ્યો ને માલ કાકાને ખબર પડી ગઈ કે આલો પાદો થઈ ગયો હ, તો માલી તો પથારી ફેરવી નાખવાના હે આજ.